Entrepreneurship Development Institute of India E D I I અમદાવાદ દ્વારા માંડવી ખાતે રેઝિન આર્ટની છવ્વીસ દિવસીય નિઃશુલ્ક તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર સાઠ બહેનોને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ છ જાન્યુઆરી મંગળવારે માંડવી સેવા મંડળના પરિસરમાં યોજાયો હતો. કાર્યક્રમમાં સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના અધ્યક્ષસ્થાને દીપ પ્રગટાવી કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. અતિથિ વિશેષ તરીકે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, ટાટા સ્કિલ ડેવલપમેન્ટ મુન્દ્રાના પ્રિન્સિપાલ અલ્પેશભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી કલેક્ટર દમયંતીબેન બારોટ, પૂર્વ નગર અધ્યક્ષા સુજાતાબેન ભાયાણી, માંડવી લોહાણા મહિલા મંડળના પ્રમુખ જયાબેન શાંતિલાલભાઈ ગણાત્રા તથા જિલ્લા કેળવણી નિરીક્ષક મૌસમીબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. ઈડીઆઈઆઈના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર દેવાંગભાઈ સોમપુરાએ સંસ્થાની પ્રવૃત્તિઓ અંગે વિગતવાર માહિતી આપી હતી. અતિથિઓએ સાઠ બહેનોને રોજગારલક્ષી રેઝિન આર્ટની તાલીમ નિઃશુલ્ક આપવાના પ્રયાસને અભિનંદન પાઠવ્યા હતા. ટાટા સ્કિલ ડેવલપમેન્ટ મુન્દ્રાની પ્રવૃત્તિઓ અંગે અલ્પેશભાઈ પટેલે માહિતી આપી હતી. તાલીમ વર્ગના સંચાલિકા કલ્પનાબેન રાજેન્દ્રભાઈ પરમારે જણાવ્યું હતું કે ભૂમિબેન દુબલ મુંબઈ દ્વારા બહેનોને છવ્વીસ દિવસ સુધી વ્યાવસાયિક રીતે તાલીમ આપવામાં આવી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી ઉર્વીબેન જયકુમાર મહેતાએ કર્યું હતું, જ્યારે દેવાંગભાઈ સોમપુરાએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે મંચસ્થ મહેમાનોના હસ્તે સાઠ બહેનોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ વર્ગ સંચાલિકા કલ્પનાબેન પરમારનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
શીખ્યા પછી, રેઝિન આર્ટ શીખ્યા પછી કે નેલ આર્ટ શીખ્યા પછી એ આત્મનિર્ભર બનશે, પોતાના પગે ઊભા રહી શકે. આજે પરિસ્થિતિ પગે ઊભાનો છે. માત્ર એવું નથી પુરુષ કમાય અને મહિલા રસોઈ બનાવે, એવું નથી. મહિલાઓ એ ઘણી આગળ નીકળી ગઈ છે. આપણી મહિલાઓ તમે જુઓ છો, બધા નોકરી કરતા છે, કોઈ નોકરી ચાલુ છે હજી. પણ ટૂંકમાં આત્મનિર્ભર માટેનું ખૂબ સારું કામ ચાલે છે અને આત્મનિર્ભર માટે આપણે બધા સહિયારા પ્રયાસો કરી અને વધુને વધુ મહિલાઓને આત્મનિર્ભર કરીએ. આત્મનિર્ભર કરવા માટે અમે સિલાઈ મશીન પણ આપીએ છીએ. ઘણી બધી મહિલાઓને, માનવીની વાત કહું તો અમે છેલ્લા આઠ મહિનામાં બસો ને દસ સિલાઈ મશીન પણ આપી ચૂક્યા છીએ. ચાર દિવસ પહેલા ભુજમાં પણ અગિયાર સિલાઈ મશીન આપ્યા. એટલે ટૂંકમાં રૂપિયા જોઈએ એટલા મળે છે, માત્ર મોબાઈલમાં મેસેજ આપીએ ને રૂપિયા આવી જાય. એટલે આપણે બધા સાથે રહી અને મહિલાઓને આત્મનિર્ભર કરવા માટે ખૂબ સારું કામ કરીએ અને મહિલાઓ ગામનું ગૌરવ વધારે, પોતાના સમાજનું બી ગૌરવ વધારે, પોતાના ઘરનું ગૌરવ વધારે અને વધુને વધુ વિકાસ કરે અને આત્મનિર્ભર બને અને આત્મનિર્ભર બીજાને બનાવે એવી શુભેચ્છા પાઠવી વિરમું છું. અસ્તુ.
બંને જણા જો કામ કરે તો ઘર સરખી રીતે વ્યવસ્થિત ચાલી શકે અને એ કરવું ખૂબ જરૂરી છે. અને આત્મનિર્ભરતા હોવી ખાસ જરૂરી છે કે જેનાથી આપણે બહેનો સ્વમાનભેર આપણે જીવી શકીએ. તો એ બાબતમાં પણ ખાસ હું આ બંને અભિનંદન આપું છું. કલ્પનાબેન અમારા એન્યુએલએમ દ્વારા પણ ઘણા બધા વર્ગો જે છે એ વર્ગો ચલાવે છે. સરકારી યોજનાઓ છે મહિલા કલ્યાણલક્ષી, એને લગતા પણ ઘણા વર્ગો ચલાવે છે. અને આ રીતે હમણાં જ હું જોતી હતી આવી ત્યારે કે આ આની પહેલા પાંચમી તાલીમ છે. તમારામાંથી કદાચ કોઈ પહેલા તાલીમ લીધી પણ હશે. તો અહીંયા જે આ બધું આ સિલાઈ છે એ સ્ટીચના વર્ગો પણ હતા. હમણાં કલ્પનાબેને વાત કરી રેઝિન આર્ટના વર્ગો. હવે ભવિષ્યમાં એનાથી પણ આગળ હમણાં બધી વાત થઈ એ પ્રમાણે ઘણી બધી તાલીમ બહેનોને આપી શકાય એવી છે. તો આવું એક બહેનોને તાલીમ આપીને પગભર બનાવવા માટેનો સુંદર પ્રયાસ કર્યો એ બદલ સંસ્થા ઈડીઆઈઆઈ સંસ્થા એનો પણ હું ખૂબ ખૂબ અત્રેથી આભાર માનું છું કે અમારા માંડવીમાં આ બહેનો છે એ બહુ હોશિયાર છે. બધી બહેનો, એ લોકોને કંઈક કરવું છે પણ એને પ્લેટફોર્મ જોઈએ છે અને તમે એક સુંદર મજાનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે એ બદલ ફરીથી જેને ધન્યવાદ આપે એટલા ઓછા છે. અને બહેનોને પણ ખાસ આટલી બધી મોટી સંખ્યામાં આ બહેનો જ્યારે જોડાયા છે, આમાં ઘણા બહેનો કામ કરે, ઓળખું છું ઘણા બહેનોના આમાંથી કે ઘણા બહેનો પોતે આર્થિક રીતે પગભર છે ને પોતે કાર્ય કરે છે. હજી પણ આનાથી વિશેષ તાલીમ મેળવી અને તમે કંઈક કાર્ય કરો અને સમાજ ઉપયોગી પણ કાર્ય કરતા થાઓ. સેવા તમે શીખી ગયા પછી બીજાને પણ શીખવાડો. એવી રીતે ભલે આપણે ટોકન ચાર્જમાં શીખવાડીએ પણ એવી રીતે આપણે બીજાને પણ પગભર બનાવીએ એ માટે આપણે પ્રયત્ન કરીએ ખાસ. મને આજે અહીંયા બોલાવી અને મને બોલવાની તક આપી આ બહેનો સામે એ બદલ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મહિલાઓને ખૂબ આભાર માનું છું. તમામ અ, મહિલા મિત્રો, અ, સાહેબ સાથે વાતમાં બે વર્ડ પકડ્યા. એક તો હતું આત્મનિર્ભર અને એક હતું મહિલા સશક્તિકરણ, જે આજે આપણા પ્રધાનમંત્રી સાહેબ પણ જે ફોકસ કરી રહ્યા છે અને આજે દરેક સંસ્થાનો ફોકસ છે. અને આજે યંગ બ્લડ જે કહેવાય ને, જેન્ઝીસ યંગ બ્લડ, તો મતલબમાં આજે માર્કેટમાં તો એ ઘણી બધી જગ્યાએ આ રિક્વાયરમેન્ટ આવે જ છે અને જેમ જેમ તમે નવી સ્કિલ્સ અને કળા શીખશો તો એ ડેફિનેટલી તમારા ફ્યુચરમાં કામ આવશે. એક નાની સ્ટોરી કહેવા માંગુ છું કે એક નદી વહેતી હોય છે, તેમાંથી તમે કેટલું પાણી લઈ શકો? એક નદી જતી હોય, એમાંથી વહેતી નદીમાંથી તમે કેટલું પાણી લઈ શકો? કેટલું લઈ શકો? કોઈ જવાબ આપશે મને? થોડુંક. કોઈ ખોબો ભરી લાવશે, કોઈ શું કહેવાય આપણે ઘડો ભરી લાવશે, કોઈ થોડું સ્માર્ટ હશે તો મોટર લઈને જશે. સાચી વાત છે ને? એટલે નોલેજ પણ એવું છે કે તમે જે તે ક્લાસ જ્યારે ચાલે ને તો એ એ ક્લાસ તમારે નદી જેવું સમજવાનું અને એમાંથી તમે જેટલું નોલેજ લઈ શકો ને એટલું લેવાની કોશિશ કરવાનું. શક્ય એટલા પ્રશ્નો પૂછવાના. ફાઈવ વાય પ્રશ્નો પૂછશો તો તમને એના જવાબ મળશે. પછી એકવાર તાલીમ થઈ જશે પછી તમને કોઈ કલ્પનાબેન વારે વારે તમને નહીં રિસ્પોન્સ આપે, આપશે પણ એમનો બીજા કંઈક એન્ગેજમેન્ટ પણ હશે. તો જ્યારે તાલીમ ચાલે ત્યારે તમે આજની કોઈ પણ ટ્રેનિંગ હોય.
પ્રશ્નો પૂછો અને શક્ય હોય એટલું નોલેજ ગેઇન કરો, બરોબર છે? અને સ્પેસિફિકલી જે ક્લાસીસ થઈ રહ્યા છે અને જે આગળ જઈને જે મહિલાઓ પગભર થવાના છે, અને હું આશા રાખું છું કે એનું સસ્ટેનેબલ મોડેલમાં જાય. ફ્યુચરિસ્ટિક છે કે આપણે તાલીમ લેવી, મેમે પણ કીધું કે તાલીમ લેવું ઇમ્પોર્ટન્ટ નથી, તાલીમ લીધા પછી એનું એક્શન પોઈન્ટ હોવા જોઈએ. રિસોર્સિસ ક્યાંથી આવશે, મને બિઝનેસ ક્યાંથી મળશે? તો એના માટે તમે દરેક અ, અલગ અલગ પ્રકારના કનેક્શન બિલ્ડ કરો અને ડેફિનેટલી માર્કેટ બહુ મોટું છે. આજે સોશિયલ મીડિયાનો એવો જમાનો છે કે નાનું તમે રીલ બનાવીને મૂકશો ને તો તમે ઓનલાઈન ઓર્ડર ક્યાંથી આવશે? કોરોનાએ બધું શીખવાડી દીધું છે. આજે સોશિયલ મીડિયાનો ભરપૂર યુટિલાઇઝ કરી અને પોતાને પગભર તમે આરામથી કરી શકો છો, right? Thank you so much.